જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, સત્સંગમાં.
હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ.
હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ.
મખમલ કેરા દોર મંગાવું,
મખમલ કેરા દોર મંગાવું.
હું તો ગુથી ગુથી હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ. હું તો ગુથી ગુથી હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ. દાડમ અંગૂર ને સીતાફળ લાવું, દાડમ અંગૂર ને સીતાફળ લાવું. તો ફળ કેરા હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ. હું તો ફળ કેરા હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ. કેવડો મોગરો ને ગુલાબ મંગાવું, કેવડો મોગરો ને ગુલાબ મંગાવું. તો ફૂલ કેરા હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ.
હું તો ફૂલ કેરા હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ.
આસોપાલવના પાન મંગાવું,
આસોપાલવના પાન મંગાવું.
હું તો હરિયાળા હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ. હું તો હરિયાળા હિંડોળા સજાવું ભગવાન,
હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ.
રંગ બેરંગી હીર મંગાવું,
રંગ બેરંગી હીર મંગાવું.
હું તો નવરંગી હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ.
હું તો નવરંગ હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ.
બરસાના ગામની ઝરી મંગાવું,
બરસાના ગામની ઝરી મંગાવું.
હું તો ઝરીદાર હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ. હું તો ઝરીદાર હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ. રીંગણ ભીંડાને શાકભાજી મંગાવું,
રીંગણ ભીંડાને શાકભાજી મંગાવું.
હું તો ભાજીના હિંડોળા સજાવું ભગવાન, હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ. હું તો ભાજીના હિંડોળા સજાવું ભગવાન. હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ. હિંડોળા ગાય એના કોડ પૂરા કરજો. હિંડોળા ગાય એના કોડ પૂરા કરજો. હું તો લડી લડી પાય તને લાગુ ભગવાન. હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ. હું તો લડી લડી પાય તને લાગુ ભગવાન. હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ. હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન. હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ.
હું તો નવા નવા હિંડોળા સજાવું ભગવાન. હિંડોળે ઝૂલે મારા રાધાજીનો શ્યામ.
જય શ્રી કૃષ્ણ.